તો ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, ત્યારે પ્રમુખ વિભૂતિબા યાદવના અધ્યક્ષસ્થાને આ સામાન્ય સભા યોજાઈ હતી. ત્યારે સભાના પ્રારંભે પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહ ઉપરાંત મહાકુંભમાં મૃત્યુ પામેલા શ્રદ્ધાળુઓ અને પાલિકાના કર્મચારી સ્વર્ગીય શંભુ વસાવાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તો સભા દરમિયાન વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદે વિવિધ મુદ્દાઓને લઈને શાસક પક્ષને ઘેરી હતી. ત્યારે કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિએ વિપક્ષના વિસ્તારોમાં રોડ અને સ્ટ્રીટ લાઇટના કામો કરવાની ખાતરી આપી હતી અને વાતાવરણને શાંત કર્યું હતું. જોકે સભાના અંત ભાગમાં મૃતક કર્મચારી શંભુ વસાવાના પરિવારને આર્થિક સહાય અને નોકરીના મુદ્દે વિપક્ષના હેમેન્દ્ર કોઠીવાલાએ પ્રશ્ન ઉઠાવતા વાતાવરણ ગરમાયું હતું. ત્યારે શાસક પક્ષે રાષ્ટ્રગીત વગાડી સભા પૂર્ણ કરી દેતા શાસક પક્ષના નેતા ગણેશ કાયસ્થ અને કોઠીવાલા વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું, જે અન્ય નેતાઓની દરમિયાનગીરીથી શાંત પડ્યું હતું. તો બીજી બાજુ પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવે મૃતક કર્મચારીના પરિવારને સહાય કરવાની ખાતરી આપી વિપક્ષના આક્ષેપોને ફગાવી દીધા હતા.